કરીએ તો ભારત આદિવાસી સંવિધાન સેનાએ GMDC દ્વારા જમીન સંપાદનને પગલે ભૂગર્ભ જળ નીચા જવા સહિત કરજણ ડેમની નહેરને ડાયવર્ટ કરવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. મહામહિમ રાજ્યપાલને સંબોધીને આજરોજ ભારત આદિવાસી સંવિધાન સેના ભરૂચના દિલીપ વસાવા, આમલઝાર ગ્રુપ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ સહિત આગેવાન બચુ વસાવા અને ધનરાજ વસાવા, હેમંત કોઠીવાલા દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર Gujarat Mineral Development Corporation Limited દ્વારા વાલિયા ઝઘડિયામાં અગિયાર હજાર એકર જમીનમાં બંને પ્રોજેક્ટમાં સંપાદિત થવાની છે, જેને પગલે શેડ્યુલ પાંચમાં આવતા આજુબાજુના ગામોમાં ભૂગર્ભ જળ નીચે જવા અને કરજણ ડેમની ડાબા કાંઠાની નહેર જીએમડીસીના નવા પ્રોજેક્ટના કારણે ડાયવર્ટ કરવામાં આવનાર હોવાના આક્ષેપો સાથે વાલિયા ઝઘડિયામાં પર્યાવરણ સહિત માનવજાતિ, પશુ પક્ષીઓ તેમજ પ્રાણીઓના હિતને ધ્યાનમાં રાખી આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે અમે ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા કલેક્ટરના મારફતે આપણા જે ગુજરાતના રાજ્યપાલ શ્રી છે એમને આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ. ત્યારે આજે જ્યારે અમારે વાલિયા અને ઝઘડિયામાં જે લિગ્નાઇટ પ્રોજેક્ટ આવી રહ્યો છે, એ લિગ્નાઇટ પ્રોજેક્ટના લીધે જે અમારા વિસ્તારમાંથી જે કરજણની નહેર જાય છે, એ નહેરનું જે ડાયવર્ઝન કરવાની વાત છે પાંચ કિલોમીટર પહેલાં, તો આજે અમે સરકાર અને રાજ્યપાલશ્રીને જણાવવા માંગીએ છીએ કે આટલા વર્ષોથી જ્યારે આ નહેર થકી જે ગામડાઓ છે અમારા વાલિયા ઝઘડિયાના, એ ગામડાઓમાં વર્ષોથી આ નહેરના લીધે પિયત થાય છે અને લોકોનું જે જીવન ચાલે છે પેઢીથી દર પેઢી, આજે નહેર પર ઘણા વર્ષથી જે આ પ્રોજેક્ટ કરતાં બી વધારે કિંમતી એ ત્યાંના લોકો જે ખેતી કરીને એમના બાળકોનું જીવન જે ચલાવે છે અને એ જીવન દ્વારા આજે બાળકો ગુજરાત રાજ્યમાં હોય કે આખા દેશમાં હોય તો એમાંથી ભણી ગણીને એ લોકો આજે કોઈ પણ નોકરી કરે છે કે બીજું બધું, તો આજીવિકાના જે સાધનો છે એ વસાવી શકે છે. આ પ્રોજેક્ટ આવવાથી અહીંના લોકોને ને અહીંના જે પશુ પક્ષી જે પ્રાણીઓ છે, આજે જળ જળની વાત હોય કે જંગલની વાત હોય કે પશુ પક્ષીઓની વાત હોય કે માનવ જાતિની વાત હોય, તો આજે અમે કલેક્ટર દ્વારા જે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એમની કને માંગણી કરવા આવ્યા છે કે આ ભારત દેશમાં અમને સંવિધાને જે બસો ચુમ્માલીસ તેર ત્રણ પ્રમાણે અમને જે સત્તા આપવામાં આવી છે એ સત્તાએ આજે અહીંયા તમે જોઈ શકો છો ઘણા આદિવાસી લોકો આજે અહીંયા વિરોધ કરવા.
પ્રભુતા સુરક્ષા સમિતિ હેઠળ અમે લોકો આજે વાલિયા ઝઘડિયાના આ લોકો કલેક્ટરશ્રીને, રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ.
ભારતના બંધારણની કલમ બસો ને ચુમ્માલીસ એક મુજબ ગુજરાતના આદિજાતિ વિસ્તારોનો સમાવેશ અનુસૂચિ પાંચમાં કરવામાં આવ્યો છે. એ મુજબ નામદાર સુપ્રીમ કોર્ટનું સમતા જજમેન્ટ અને પેસા એક્ટ અમલમાં છે. જમીન સંપાદન કરવા માટે ગ્રામસભાના ઠરાવની અનિવાર્યતા છે અને પબ્લિક સુનાવણી જે રાખવામાં આવી છે એ પબ્લિક સુનાવણી પણ એવી એવા સમયે રાખવામાં આવી છે જેની સામે પણ અમે આવતીકાલે વિરોધ કરવાના છે. જળ, જંગલ અને જમીન પર આદિવાસીનો પૂર્ણ અધિકાર છે. આદિવાસી પ્રકૃતિ પૂજક છે અને આદિવાસીની અસ્મિતા, ઓળખ અને અસ્તિત્વને ટકાવી રાખવા માટે જે બંધારણીય અધિકારો આપવામાં આવ્યા છે એનું ઉલ્લંઘન કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના નામે, રાષ્ટ્રના વિકાસના નામે જે આદિવાસીઓનો વિનાશ કરવા જઈ રહી છે એની સામે અમારો સખત વાંધો છે. કોઈ પણ ભોગે અમે આદિવાસી અસ્મિતા, ઓળખ, અસ્તિત્વ અને આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસીના જે પરંપરાગત પ્રણાલીગત જે જે કાર્યક્રમો છે એને અમે જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ છીએ, કટિબદ્ધ છીએ અને બંધારણીય જોગવાઈ મુજબ અમે આગળ કાનૂની લડત પણ આપશું. અને ખાસ કરીને જે કીમ અને કોટલી નદીનું જે ડાયવર્ઝન કરવાની વાત છે એનાથી જળચર પ્રાણીઓને અને જળ જૈવ સૃષ્ટિને પણ ભયંકર નુકસાન થશે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ કુદરતી વેણ બદલી ન શકાય છતાં પણ આ સરકાર વિકાસના નામે જે બદલવાની ચેષ્ટા કરે છે એની સામે અમારો સખત વાંધો છે. અમે સંવિધાનની તરફેણમાં સંવિધાનના જે હક અને અધિકારો છે તેના ઉલ્લંઘન ન થાય એ માટે અમે સરકારને અને અધિકારીગણને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
તો આ તરફ હવે આગળ વાત કરીએ તો જંબુસર તાલુકામાં થયેલા